સોમવાર અને આદ્રા નક્ષત્રનું અભૂતપૂર્વ સ્વયં સંયોગ રચાતા માળિયા હાટીનાના શિવ મંદિરોમાં વિશિષ્ટ પૂજા અર્ચના કરી શિવજીની આજીજી શિવભક્તો દ્વારા કરવામાં આવી હતી. મંદિરોમાં આ તકે શિવજીની કૃપા મેળવવા માટે ભક્તો ઉમટી પડ્યા હતા. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
આજે માગસર વદી એકમને દિવસે આદ્રા નક્ષત્ર હોય, આજે મહાદેવની ભક્તિ ભાવ પૂજા અર્ચના કરવાથી 100 શિવરાત્રિનું પુણ્ય પ્રાપ્ત કરીએ છીએ. આજનો દિવસ અમૂલ્ય છે. આજે રાતના 12 વાગ્યા સુધી જે કોઈ ભક્ત ભગવાન ભોળાનાથની અર્ચના, પ્રાર્થના, પૂજા કે નામ સ્મરણ કરશે તેને આ ભવની અંદર મોટામાં મોટું પુણ્ય પ્રાપ્ત કરી અને ધન્ય અમર બનશે.
બોલો માળેશ્વર મહાદેવ કી જય.
નમઃ
પાર્વતી પતે, હર હર મહાદેવ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.